અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા ઘોઘા તાલુકાની પાંચ શાળામાં 1400 બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ કરાયું. રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી મુનિ મહારાજ સાહેબ પ્રેરિત અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા ઠંડીથી વિદ્યાર્થીઓને, જરૂરિયાતમંદ બાળકોને રાહત આપવા માટે શહેરની આસપાસના વિસ્તાર તેમજ ગામડાઓની શાળાઓમાં ગરમ સ્વેટર વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ઘોઘા તાલુકાની કુમાર શાળા, મલેકવદરની પ્રાથમિક શાળા, પડવા પ્રાથમિક શાળા, વાવડી પ્રાથમિક શાળા અને રાણાધાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને યુવા સેવા ગ્રુપ દ્વારા સમીરભાઈ, ધર્મેન્દ્રભાઈ, રમેશભાઈ, રિંકુ દીદી, બિંજલ દીદી અને સ્વીટી દીદીના વરદ હસ્તે 1400 બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું.